એટલે પલ્લે ચમ અત્યારે તું ખેતરમાં આવ્યો હવે મોડો?
લે આ મારે કાલ સવાર પાણી વરે બરોબર, તે તું લાઈન ધારીઓ ખોરતા હું.
હા હા, મારે આ કે એડા ઉતારવા હોય તો એડા ઉતારવા તો ગુલા ત્યાં ઓટો મારતો હવે દાળિયા બાળિયા લઈ એડા ઉતારવા જવું.
ઓહો બરોબર. મારે મારે પેલું બાજુ જવું હે, તેડો આબુ હતો.
ચિયા એ હેડો, એક કામ કરો તમે જાઓ ખેતરમાં, મારે થોડું કોમ, હું જોઈને આવું ખેતરમાં, બરાબર? એડા બેડા એ હારું, વાંધો નહીં તમ તાર.
હારું હેડો, કઈ કોમ હોય તો પાડી દઉં. એ હારું.
એ હા, હારું. એડા બેડા હા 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 ઉતારવા કેવા આવી ગયા. ઉતાર લેવા પડશે દાળિયા કરીને કે વસ્તી વેણી જવાની. હા, કાલે એક કામ કરું, પેલ બાદથી બધા ઉતારવાનું ચાલુ કરું. હું અમથા બધા તો મોંઘવારીના દાળિયા મળતા નહીં, અત્યારે દોઢસો દોઢસો રૂપિયા તો દાળિયા લે. હવે એડા બેડા ઉતારવા બહુ આવી હોય ને હારું જબરી કરી મારે તો. મેર આવે ને તો કામ કરું, બાજુ ગમો ને હુવાળા એકન જવું ટ્રેક્ટર લઈને, એથી દાળિયા લાવું. કારણ કે આ એડા ઉતારવા આવી ગયા, જો નહીં ઉતારતા હજુ બીજા બે વીઘા બીજા ખેતરમાં આવી ગયા, એટલે આ જો એડા ઉતારવા આવી ગયા હુક્કા. મારો તો જીવે બળી જાય, કરવું પડશે કોક. લગભગ આપણા પલ્લીઓ આવ્યા તો એને પૂછી જવું, એવું કહે તો એમને એડા ઉતારવા સવારે લાવી દઉં, પોણી ના વળે ને તો એને ડોસીને બેન સવારે એડા ઉતારવા લાવી દઉં હોય. આ કાલ દાળિયા વાળા તો લગભગ આટલા ઉતારીને જતા રહેલા, એનો ટાઈમ થયેલો ને એટલે જતા રહે લાગે. લા એટલે મને તો બેહવા દે, હાય થાક લાગે. અને એડા તો અમને બહુ નહીં ઉતાર્યા લાગતા. ફોન બોન કરવો પડશે, કેટલા ઉતાર્યા છે અમને? એક કોમ કરું, ફોન નહીં કરો, કાલ રૂબરૂ જવું, નકર તાર પેહમ બેહમ દોમ પડ્યા છે, ફોન નહીં ઉપાડે. એટલે કાલ રૂબરૂ જવું કે તમે એડા કેટલા ઉતાર્યા હતા?
એ ઈયળો બહુ પડી હો, પિચોરી માલી વખત તો દવા બહુ સોટવી પડશે. લે માજીએ, એ માજીએ, એવું કર્યું અંદર ને અંદર બહાર તો આય.
લે કોઈ નહીં, આ પેલું એડી શેડા વાત કરતો તો યાર.
એવું હે?
ઓવે પેલું પાવર કટિંગ નું હતું ને, તે એનો શેડો છૂટી ગયો તો.
હા હા, એવું તો પાણી ભરેલો હોત નહીં.
ઓવે ભરેલો જ છે ને, તમે હમણાં જ બોર ચાલુ કર્યો.
એવું હે?
ઓવે હું કેમ હતું?
એટલે બધા ઈયળો એટલી પડી હે ને પિચોરી, બહુ કશું રાખ્યું જ નહીં.
વાત સાચી, કાતરા બહુ પડે અમારે તો ઘઉંમાં.
કોઈ હેરા તો રહેવા દે, એટલે હેરા તો દવા નાખું.
નખો નખો, વાંધો નહીં, અમે હમણાં બે દાડા મોરસ સોટી છે.
હેડો થોડો ટેકો કરાવો તો હું ઉપરથી આવું, તમે ખાલી લઈ લેજો ને.
એટલે શેનો ટેકો? એટલે પાણી ભરવા જ કરો ના, પાણી ના ભરવા દો યાર.
હોવા જમી યાર, હવે તમારે બોન્ડું પાણી તો લઈએ યાર,
ના યાર, તમે પાણી, વાત સાચી પણ યાર તમે હવે કમ પાણી ભરો ને કમ વસ્તી કેટલી પાણી પીનારી આવે.
પણ આપણે પેલો બીજો બાજુમાં ને એમાંય ભરી લેશું. હેડો
વાત સાચી પણ તમારી યાર, હવે એવું પાણી ખેતરમાં જાય એટલે ખોટું ખેતરનું પેલું થાય ને કશું રાહ દો ને.
એવું ભાઈ, એ વાત તો સાચી યાર, એક તો ભરવા દે તો પછી ભરલાવશું.
હોવે તમારી યાર સગવડ કરીને આવવું પડે. ના ના યાર, એમાં શરમ નહીં ભરું.
સારું હેડો, તમે હું જઉં, તમે બીજું શું ઘરે જઈ ભરલાવશું અમે તો.
હા તો વાંધો નહીં તમ તાર.
હવે હવે તમારે બોરનું પાણી નહીં લઈએ અમે, તને પછી કહેતા નહીં તો તમે ભરવા નહીં જતા ને.
હા પણ એમાં એવું ચો આવે બોરના પાણીનું યાર. પણ યાર હવે તમે વિચાર કરો, તમારે એક એક જ દાડાનું કોમ હોય, એમાં હવે કણ હવાર સુધી કોઈ પાણી પીવા આવે તો.
હા વાંધો નહીં, હેડો તમારો વારો આવશે.
હા તો કશો નહીં, ચી બાજુ હેડે આમ
એટલે હેડો આ સાઈડ આપવું હોય તો કરો, હું તમે બીજું શું.
લે હેડો તાણ.
યાર ભરવાની જરૂર મને બહુ ખોટું લાગ્યું યાર.
પણ યાર એવું નહીં, હવે વસ્તી કેટલી પાણી પીનારી આવે, જાનવર પીવો, હવે કોઈ સારું રોગ બોગ થાય તો શું કરવાનું?
હા એ વાત સાચી, આ તો દવા વાળું તમારી વાત સાચી.
તાણ હવે તમારી પાંચ મિનિટ ઘરે જઈને ના આવતા તમારે વાર નહીં લાગે, પણ પેલું કોઈક ચકલું પાણી પીવો તો એનું શું થાય?
હા વાલો વાલો વાઈ ના વાઈ નહીં,
ના ના, હજુ તો પોલી હ.
આ તો પેલા એને વાઈ હશે દીવને ને.
હોવે દીવાનું છે ને. હોવે દીવને ભાઈ
હા આ બે આવ્યો ને દીવાનો શું કરે એકલો?
અરે આવો
તો દીવો નહીં બેઠો.
આ બે આવ્યો શું કરે?
આવો,
ઓલે લે દીવાન, શું કરી?
આ જો આ એડા બેડા ઉતારવા આવ્યો તે કોઈ એડા ઉતારવા. આવો આવો, બેહો બેહો બેહો.
હા બે આવો, આ સાઈડ આવો, ખુલ્લા બે
એ હા બેહો,
કેવું દીવાનજી?
જબરું આવ્યું આ બધું તમે
મજા મજા મજા. કેવું હ?
બસ મજા. હા બેહો બેહો.
એ બેહો બેહો, ઓ બેહો, હોમાં બેહો મારા.
એવું. એટલે હોમાં હોય નહીં, સાઈડમાં બેસીએ.
આ પંપ લઈને આ દવા બવા શોટવી લાગે.
ઓ યાર પિચોરીમાં હે ને ઈયરો બહુ પડી હે,
હા બેહો.
બહુ ઈયરો પડી હે ને તે.
કાલ તો ટ્રેક્ટર ભરીને દાડિયા લાવે હુવાડાઈ એડા ઉતારવા, અને મારે હું જ્યો બાર તે મારે એડા ઉછી આટલા ઉતારી નાહી ગયા તો તાણ લગભગ સો સાત જણા હતા.
હા હે આટલા જ ઉતારે કેટલા હતા ડાળિયા? એટલે આ તારી
ઘરનું ટ્રેક્ટર હતું તે જઈને લઈ આવ્યો.
તો હાવ આટલા જ ઉતારે યાર, ના ચાલે આવું.
આ બાદ જઈને બેહો, એ બાદ ના ફાવે તો ચોક ઉલડી જહો.
ના ના, કમ્પ્લીટ. આ ડાળું બાળું પડ્યું છે વચ્ચે, બે અહીં કરતા બેઠો ફાયું હો.
એ હારું વાંધો નહીં, બેહો લ્યો, આ સાફ કરું લ્યો.
તમે તો બે બેઠા લેબડા કરી દીધા વાડે.
આ છોકરા એવા જો ને આવે થયા હતા.
ઓ એ તો પાણી એમાં બુરનું આવે એટલે ચોવીસ કલાક વેળ વેળ કરો ને તેમાંથી આ પા
હા હું એ ઘરે આવતો હતો અને પલ્યો ને પલ્યો ડોસી બે બાજે ને તે હું તો
હા હું બાજ્યા.
સોડાઈ અને લઈને આવ્યો.
હા
તે જ્યાં ઓમ નમ જ્યાં તે મને કે હવારે જો ડોસી મોની જાય ને તો હવારે એડા ઉતાર દાળિયા લઈને તમતાર હું આય.
એમને તો રોજ રોજ ભાગતા જ હોય યાર ડોશી બે.
એ જ નહીં યાર. અરે અમારું ઘર જોડે તમે કંટાળી જઈએ, રોજ બાક રોજ બાક.
એ
બે દાડા મોર તો તમે જુઓ ને, ખાવાનો ટાઈમ છે તો કેમ સાડા બારે વાહીને બોરે કહેતો હતો તે પલ્યો વળી કે કોક શાક નહીં ભાવતું, તે પલ્યાને ડોશી એક જ યાત્રું સુટ્ટું મેળ્યું ને તે પલ્યો એક યાત્રા ભેળો અવળો થઈ ગયો તો બોલો.
હા અરે મને કહેતી હતી મારી ડોસી કે તમે જાઓ સોડાવા, તમે
બે દાડા મોર જ.
આ સાઈડ બેહો ને યાર તમે.
જાઓ સોડાવા.
ના ના આયા તમે કઈ ના કે કે કરો એ લે બોલો હેડો હવે.
આ વાત બેહો ને બેહો.
હાય
બીજું કેવું ચાલે બોલો?
બસ શાંતિ ચાલે. અંકલ તમે શું વાત હતી કોક ભુવાજીને તો જતા ને પેલા સોમાજીને બધા જોડે જતા ને તમે કે
લે પેલા ગોડાજી ભાઈ સોમાજી નહીં, મેં જનવર ગયો તો યાર કાલ કાલે જ વર આવ્યો.
વો ના હોય
આવી વાતો ના કરશો હોય જનબનની.
ચમ
ના આવી વાતો નહીં કરવાની હોય,
કાલ જ વર આવ્યો.
વાત સાચી એ તો વાપરી પણ યાર ચમ નહીં વાતો કરવાની?
આપડે પેલા સોમાજી કાલ જ વર આવ્યો. રાજો વાતો નહીં કરવી.
પણ કયો તો ખરા, વાત ખબર નહીં યાર મને.
તો હવે તમે તો વાતો તો કરો યાર, તમે આપણે બધા જોડે હતા એ રીતના નહીં ખબર, વાતો તો કરો.
તાણ દીવનજી તમને ખબર ચમ યાર?
ખોટી વાતો હોય નહીં કરવાની. ના કાલ જ વળાયો ગોડાજીને ભાઈને.
વાત સાચી પણ મન વાતની ખબર નહીં, કયો તો ખરા.
હા વાત તો કયો એનું ખબર નહીં
વો
જો હું તમને આખી વાત કરું, હું ખેતરમાં હતો અને રેલ ઉપર અચાનક એવું થઈ ગયું ને એમને તે વર્ષે અચાનક એમનો આભાસ થઈ ગયો અંદર, તે કે આવી ગયો, તે ઉથમાત બહુ કરી.
કરો. હા હા હમ
હારું મોથું બોથું દુખાય હારું, ચમ આવું થાય બધું ભમાય યાર.
શું થયું.
એ તો આ પેલા ખેમાજી દેખ નહીં,
હા
આ દવા એટલે ભરો ભરો સાઈડમાં મિલ
એ દવા લઈને આયા એટલે ચડી હશે તમને.
એવું
દો લ્યો દવા
ઓ દવા ચડી હશે યાર.
ના તો હારું વધારે થાય યાર.
હે.
હા તો દવા તમને ચડે. અરે હું થયું યાર? એટલે ખેમાજી, એટલે હું થયું ભાઈ તને?
શું તમે બધા કોણ હો?
લે હે
અલે આવું થયું તને? અલે વણાવતી લે ખેમાજી.
તમે બધા તમે બધા કોણ હો?
ઈ ખાલી આવું થયું.
અલે તો એમ પાણી થોડું ભલાવું સોટીએ તો ફોનમાં આવે.
એટલે હો
હું પકડી રાખું, જલ્દી જજો તમે.
એ દબાવ, એને દબાવ.
આ દબાવ પડશે આ વાના
લે દવા ચડી જી બોલો.
અલે ખેમાજી, કોને
દવા જ ચડી લાગે.
એટલે ભાઈ, એટલે
હું થયું?
અલે જેટલા જેટલા પલ ભાઈ
તું પોણી ભર પેલા ચલી, પોણી
અલે હું તો ખેતરમાં જતો.
જલ્દી પાણી ભલાવજો, આને
ભર લે, દવા
હારું
ચડી ગયું લાગે દવા.
ચડી લાગે, દવા ચડી હોને લાગે એવું.
હારું હારું.
અલે ખેમાજી તમારી આ રીતના દવા ના મેલાય.
એટલે વાત તો સાચી છે, પણ એટલી બધી ભારે નથી પાહી.
એટલે તમે બધા કોણ હો?
ઉભા રહો ઉભા રહો, તમને દવા ચડી, તમે શાંતિ રાખો ઘડી.
લે લાવજે જલી ભાઈ પલ્લિયા, લે પલ્લિયા દોડજે.
જલ્દી જલ્દી.
મને મેં સોટી દવા મને ના થઈ વાણે ને ચડી.
જો ફોન પાહો એવું થતું હોય ને યાર ગેમે સર.
બોલા
અલે હું થયું દીવાનજી યાર?
શું થયું લે? શું થયું તમારે?
લે
હા, શું થયું?
અલે દીવાનજી તમે આવું કરો લે.
ઓય, શું થયું?
એ દીવાનજી,
શું થયું?
હા,
તમે બધા કોણ હો? આગળ મને છોડો લે,
અલે દીવાનજી,
લે
મને છોડો.
એ દીવાનજી, અલે દીવાનજી હું થયું લે દીવાનજી? શું કરો યાર તમે?
ભા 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 વાત તો કરે. હું છું તારા
તમે તમે કોણ હો? તમે કોણ હો બધા?
અલે દીવાનજી હાલ તો આપણે બેહીને હું થઈ ગયું તમને યાર.
ઉભું રાખો, એ ઉભો રાખો.
એ એ આ ભાઈ તો અહીં આવ્યો, આ ભાઈ તો અહીં આવ્યો નતો ને.
લે
અલે તમને હું થયું કયો?
અલે
લે ઉભો રા, બોલો ભોય બેહાડો પેલા.
શું થયું તમે એ તો કયો?
લે વાત તો કર.
હું તમને કોઈને ઓળખતો ના,
એ બેહાડ બે બેહાડ ભૂઈ બેહાડ ભૂઈ બેહાડ.
ભોય બે, ભોય
હું તમને કોઈને
હું બે તમે?
બે.
ઓળખતો, તમને કોઈને ઓળખતો નહીં. હું
તને થયું હું કે પેલા?
હા
તમને કોઈ નહીં ઓળખતો, હું નહીં ઓળખતો કોણ.
ચમ શું થયું તને? તને થયું હું કે પેલા?
તમે હા કોણ? બધા જતા રહ્યો. હાલો તમે બધા આગળ જતા, મારી મારી જગ્યાએ જવું.
અલે અમે તારા ભાઈ હ.
આગળ રહો બધા.
તો કાં તારી જગ્યા
એ રહી મારી જગ્યાએ, હું એકલો જતા રહ્યો, કોઈ નહીં. બધા
લે તારે જગ્યા
લે હે,
બધા જતા રહે.
ઘરે હાલે તો કે જવાનું તારે?
તમે બધા જતા રહે, મને જવા દો આગળ.
શી ખબર?
લે તને વાસી તને થયું હું
શું થયું?
મને મને છોડો લે, હું જતો રહું.
લે પેલા?
છોડો મને તો નહીં જાઉં.
નહીં બાહુ હેડો કે.
હું ઘેર ઘેર તો નહીં જાઉં, મને જવા દો.
ક્યાં લે લે ક્યાં લે લે ક્યાં લે
અલે ઘરે હેડો.
ઘેર તો નહીં જાઉં,
ક્યાં લે લે ક્યાં લે
અલે ઘેર હેડો કે.
ઘેર તો નહીં જાઉં.
ક્યાં લે લે ક્યાં લે
લે ઓને લાગે માર કાધે મરી જાવ.
તમે ચોકન લઈ જાઓ હો.
લે
તને ઘેર લઈ જઈએ ચોકન લઈ જઈએ.
મારા ઘેર નહીં આવું, મારું
ઉઠા લે, ઉઠા ઘરે ઘર
એક
કરવામાં
ભેગો થા.
તો
મને જવા દો.
ઘરે રે ઘરે.
આખા દાડાના થાકી રહ્યા કોમ કરીને પાહો હેરાન કરે.
અલે ઘરે તાણ હું
હેડ ને ભંજારો પડશે પછી ઓવા
હોવ હેડો.
એ તું જતો રે લેવાથી
અલે આ દીવાન
પૂરા
હું હે
પતાઈ નો કે
કહી લે
તો કે જવાનું?
દીવાન બહુ મસ્તી ના હોય દીવાન.
હોવે
મને જવા દો. કે જીવન કોણ?
તું દીવાન હી.
તું દીવાના વળી કોણ હતી?
પોતી ભાગવા દે તારી મુંડા તની ના ઉભો રે તું.
મને ક્યાં જવા દો.
એ તુજે ખબર નહીં પડતી.
પતાઈ નો કે કાકાન
એટલે કને પતાય તું લે.
લે ઓને ઘેર લઈ લે,
હેડ ને ના વળગર દે, હેડ મસ્તી કરે આગળ
ઓને ઘેર લઈ લે.
આ ભાઈ કહી દે.
હેડ.
ઘેર ઘેર ઘેર.
હેડ ઘેર હેડ તું.
હું લે ઓને લે
એવું થયું
અલે વાના તમ તો કાઢી રહ્યો.
ઓને હું થાય લે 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 ઘેર લઈ લે ઘેર લે.
લે બહુ બહુ જ.
પકડ પકડ.
અલે માર તો ધોતી કાઢી દીધું યાર.
હું એકલો ગોઠતો નહીં, બધાને પાડી દઉં.
એટલે તાર હા હું હું હા લે
ઓને ઘેર લઈ લો,
ઓ બાપા,
હું લે મોચીલો થઈ ગયો તો હું લે મસ્તી કરી હી.
ઘેર લઈ લો કે તાણ હું શાંતિ ઘેર જ ને.
આ આ તારી ઉંમર મસ્તી કરવાની લે. તું ઘેર હેડ તને ખબર પડે.
મારો દીકરો બહુ મસ્તી કરે. હવે હવે આ ભંડારું લે
એટલે પાછો ધૂનો મોઢે. લે
છોડો, હું
આ તો ઓય લાવ
અલે વળ્યા
જતો રહું.
ઓય નહીં તો.
અરે ઉભરે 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 ઉભરે
વળગાડજો લે. લે
હા તમે શું
એ
ખેમાજી વળગાડજો બે
શું
વળગા વળગા.
છોડો લે. અલે ના
લે લે
લે જે પકડજે.
એનો તોપલો ને નીકળ માર જવાનું, મને જવા દ્યો.
લે અહીંયા આ નહીં
તારું ઈકન તો હું તારે
તારું કરવા
ગોઠી
એ
આવ્યું યાર.
હા
કાકા સોડાવો ને, બધા મહિનંગ છે, મને
અલા તારા
એટલે
સોડાવો.
કોઈ નહીં મારતું તારા.
કોઈ નહીં
ઓય બોલે
એ
કરી યાર.
એ તારા
ઓયો ઓયો
હેડ ઓપ
તારા ભાઈ થી હેઠ ઘેર હેઠ
ઓયો સોડાવો મને, તમે લઈ ચો છો?
તારા ઘેર લઈ જઈએ ચોકા લઈ જતા હશે.
મારા ઘેર નહીં આવું, મને પેલો ચોપલો રેઈ માર જવાનું હ.
ઈ તારા હું કોમ હ?
હેડ ને લે.
તારું કરવા હઈ તો જવાનું હે.
એ ઉભો રાખો, હાલો ઉભો રાખો. તારે જાવું તો ચો જાવું?
મને પેલો ચોપલો રે મૂકી દઉં ખાલી, યાદ એ મારે જવું, અમે મૂકી દો.
એ ઉતા હું એ હું દાટ્યું હો, હું દાટ્યું હો, હું દાટ્યું, એ હું દાટ્યું કે પેલા
હું આવી જાય રાતે આવી જાય, હેડો મને અત્યારે મૂકી દો ખાલી, મારે જવું હેડો મૂકી દો.
પણ પાઘડી બાંધો, પાઘડી હોવા
અલા ઓના ઘેર લઈ લે ને હેડો ને.
ભરે ભરે ભરે, એ હું દાટ્યું તા ભાઈ?
હોવા
એ અલા ખેમાજી આયરો ઉધવાન કરતો ને તો દીવાના ઘેર લઈ જો ને કહું ઉધવાન
હા હા,
હોવા, ઘેર લઈ લો, ઘેર લઈ લો,
અલે ઉભા મારી વાત સાંભળો તમે.
કરવા લાગશે ને. હેડો
એ કાકા સોડાવો ને.
ઈ નહીં કોઈ તારું હગું
ઘેર લઈ લો, આને ઘેર લઈ લો.
એ દાદા, એ દાદા,
તે તું બોખા પાડી.
એ કોઈ નહીં યાર,
આ ચોકા ટોકા પાડી તો આખા ગામમાં સંબંધ હારો રાખે છે. હવે ટોકા પાડી બોલાય કોઈ આવતું હશે?
ઈ તો કોઈ કોઈ નહીં.
હેડો ઘેરે.
લઈ લે,
ઉદારો.
તારા મને કઈ નહીં ઉજમત કરી રહ્યો બોલતો નહીં એટલે.
તમને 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 બધા રૂપિયા વાળા કરી દઉં.
અલા પણ તું પત્ર લઈને અમારું રૂપિયા કરી તા
શી ખબર
એ લે ઉભો રે, લે ચો લઈ લઈ દોડ દોડ કરી.
પેલા પત્ર ભરાય. શું કયો કયો કયો
હું તને શું કહું? ઓમે એ તોને પકડજે, લે બાત ભરાય.
હારું હારું,
શું કયો કયો?
ઓને મને લાગે કોક વળગી એવું લાગે એટલે નાટક કરે.
ઓ નાટક એવા નહીં કરતું?
હો એટલે ઓને હે ને ભુવાજી જોડે લઈ જઈએ.
શું કરશું હતા
કાલે પેલા ગોડાજી ભાઈને વરાયું હતું ને, એ ભુવાજી જોડે લઈ જઈએ.
ઓ
મેં રસ્તો જોયો હો, ફોન નંબર તો નહીં મારા જોડે, બરોબર?
એવું હો? હા
એટલે અમને કેવું.
પણ ભાઈ પકડજો પકડજો ઉધમત કરી રહ્યો હાર્યો.
હા પકડે પકડે.
લે હેડો એવું કર આવું મંદિરે.
ના જાય તમ તાર.
તમે બધા મને હેરાન ના કરશો.
ઓ આ ગોઠ એમ નહીં પાહો.
તું ઘેર નહીં યાર, અને ઘેર લઈ લે.
મોડું થઈ ગયું યાર આજ તો.
એટલે પેલા બોલશે હો, મોડું આપણે કઈ ખાઈને જઈએ.
ઓ આપણે કેટલા વાગે કીધું તું યાર? આઠ વાગે કીધું તું, આ તો સાડા નવ થઈ ગયા.
બરોબર, ખાવાનું મોડું થયું તો આપણે એવું કરીએ.
હોવ
હેડો
અરે આવો યાર, તમે
એ સોમાજી લેડો હવે દીવનજી લઈને જવું નહીં ને હમણાં.
લે સોમાજી.
તમે યાર કેટલા વાગ્યા તમે ટાઈમ આલ્યો?
એટલે વાત સાચી યાર, પણ મોડું થઈ ગયું શું કરીએ અમે હવે?
હોવે.
અને હમણાં બોલો પેલા લઈને જવું નહીં હવે મંદિરે.
આવો આવો, કેવું કયો? એટલે બે હો જવાય હું.
એટલે પણ સુઈ રહ્યો તો લઈ જો.
અલ્યા ભુવાજી ફોન આવ્યો.
પણ યાર શું કરવાનું?
જોયા છો
લેડો આ સાંજ સાંજ તોદી ને કોઈ ભુવાજી પછી બેઠા યાર એને કીધું તું.
હોવે.
તમે તાને આવું આવું ચોય લઈ હેડી આવો હો બધું.
પણ અમે શેતમ હતા, અમને આર્યા પૂછી જો આર્યા ખેમાજી.
એટલે જબ્બા યાર, મેં તો થયો મારે વાળો ખબર ગોટતો જતો.
હોવ અમે જબ્બે બબે બબે બેઠા લેજો ભટા જો.
તો મને ફોન ના કરે તમાર.
અરે હું ફોન કરે ફોન કરે હસુ લેવાના લેજો ભટા જો હેજો.
એટલે હાથમાં રહેતો નતો આ તો યાર, બહુ લે કરતો. હેડો લે લઈ લે, લઈ લે.
તું ભરા શાંતિ જગાડી હો પેલા મને.
મને લુગડો હમો કરી દેવા દે ઓનો તો હે ને,
દોડે નહીં મારા દિયોંડો.
ઓહો
લે જોડે લેજો, દોડા નહીં રહ્યો,
મારા વસોડો પડશે આજ તો.
ઓહો
દોડવો ના જોવે.
એ દીવાન, એ દીવાન હેડજો ભસાજી.
બધાય દીવાન બધા.
હું ડોરા કાઢી આમ હેડ ન તને તાર ભુવા ભુવા જોડે જવાનું હો.
એ
એ બધા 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 કોણ લે બધા.
હેડજી હેડ.
એ બુધાય
અરે અમે ગમે તે રે તારા પૈસા.
ભાઈ ઉભો થા ભાઈ.
અરે એ એટલે દીવાન, એ દીવાન હું
લે અલે લે આપણું જીવો લે
ઓય લે લઈ લે, લઈ લે, લઈ લે, મંદિર મંદિર લઈ લે.
થાય તને? હેડજી એ દીવાન
બે બેટા
દોડા કેમ કાઢી?
કાઢી લ્યો આમ હેડ બાર હેડ.
દોડા દોડા ના કાઢે.
અરે
લઈ લે
એટલે ડોરા તું કાઢીને અમે નહીં બીવાવાના. હેડ જે તને ખબર દેખાડી આજ.
તારી તારા મનથી હે
લઈ લે લઈ લે
હેડ હેડ
મને ચો લઈ જાઓ તમે.
લઈ લે, ગમે તે લઈ લે.
હતો નહીં એટલે પાવર કરી રહ્યો હમણાં.
હેડો લે, હેડો હેડો લે હેડો.
હેડ. આહુ આખો દાડો જોર કાઢી લે.
લે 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 લે
મંદિર આપણે લઈ લ્યો.
હેડ
લે લે લે.
મારો દિયો ચાલો
ડોરાવ કાઢી હેડ
ડોળા કને કાઢી તું?
ચાલ્યો નહીં રહેતો પાછો,
ડોળા કને કાઢી?
હેડ.
ચાલ્યો નહીં રહેતો આજ તો. જો
હા, ડોળા ના કાઢે.
અલ્યા
મને અત્યારે ઠીક નહીં એટલે હું અડતો નહીં મને.
તમે રાધે સોમભાઈ ન વગાડી બેસે આયરો પાહો.
તમે રે આજે
ઓવા ઓવા.
મને આ ઠીક નહીં હો, તમે ચાલજો, મને ઠીક
આ તો વાના જોર ઓછું નહીં, આ તો વકરી ગયેલો પાડો હ.
તમે મને ચોકન લઈ જાઓ હો.
નહીં આજ પાહુ.
મારે નથી લે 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 તું નહીં.
યા હેડ નો આમ ગયો હેડ કહું.
લે
મારે નથી આપવું. હેટ લઈ લે.
તો હું આને પાછો જવા ના દઉં એમ તો.
લે
ના તો મારી હેટ હેટ મંદિરે
લઈ લ્યો, એમ લઈ લ્યો.
હેટ
હેડ.
અલ્યા સોળ અલ્યા
લે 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 પડ્યો લે લે લે
મારા
અલ્યા અલ્યા સોળવા નહીં હોય ને.
રોડ ને લે
અલ્યા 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 આરે બહુ જોર કાઢી રહ્યો, આને લઈ જવો પડશે મંદિરે હાચવી.
લઈ લે લે
લે નકરું જોર કાઢી રહ્યો.
ચાલો.
અલ્યા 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 આ તારો ભાઈ હું વાત કરાવી રહ્યો તો હજુ પૈસા કરી રહ્યો.
લે લે
આખો રાજે
હારો હોય એવું ના કરશો.
લે હા ખા લે રવા દે.
મારા અલ્યા તમારો
એ એ મારે મારે
લઈ લ્યો
અલ્યા હું માથા ભાઈ ના હેડો
ઓનો આમ નામ લઈ લ્યો મારો.
હેડો.
પાડો પાડો
હું મંદિરે નહીં આવું, મંદિરે નહીં આવું.
નહીં સનો આઈ હેડ હેડો લે મંદિરે લઈ જવાનો હોન.
લઈ લ્યો, લઈ લ્યો, કરાઈ લ્યો. હારે
આખો રે આખો રે હેડ કહું.
અરે લે, અરે લે,
મારો દિયો
લે લે
આઘારે તો બે કરતા આઘારા બે કરતા
લે
પેલો એકલવાનો મારો.
મેલું. આઘારે મોનતો નહીં,
લે લે લે
હું મોદો હતો એટલા
મોનતો મોનતો નહીં, મોનતો નહીં,
લે લે. એ બેજો ચોય નહીં જાય, બેજો.
એ વળી હું મસ્તી કરા
બે બેજો બેજો.
મોનતો નહીં કઈ ની વાત.
જોતો નહીં.
આઘારા બે લે તો હજુ શાંતિ બે પકડવાના ના કાયરો પાઉ ઉધમત કરશે.
ભાઈ લે
જો કાલે હું તો હાજો લઈ આ દિયો જીવ લીધો મારો. બોલો આ તો તાણ
એવું શું થયું?
અલ્યા ભટાર,
આ તમે કર્યું બધું તાણ તાણ આ કાલનો જ ખા ખાતો નહીં એક તો મારો જીવ.
એટલે અમે એવું કરી લે. એ એટલે દેશો દેવું લે.
અલ્યા ભટાર તમે શું કહેવાનો ના ચોડો ખાઈ તમે હોત ને તો તમે વળગાડવા મોડે એ રીતના ઉધમત કરે હો ને.
લે ના ના દેવાય પણ યાર, એવું કરે એવું યાર.
બધા તમે તો તમે માર ખાઈને મરી જો એવા બધા મારે હો નહીં.
એટલે તમને છોડી નાખવો પડશે અમે એકાદા. તમારે મને ના બોલાવાય, કોરડો લઈને આવો.
એ તમારો નંબર નતો યાર.
એટલે ભુવાજી ખેતરમાં મેં હતા ને તે ખેતરમાં એક તો કોમ કરીને તાકી રહેલા.
કોઈ નંબર કાઢે.
જો યાર જો જો ચેવું ઉધમત કરી રહ્યો યાર.
થઈ જાય.
ભાઈ ના નો છોડી યાર.
મને કાલનું ઠીક નહીં પડો, મને કાલે એવું થઈ ગયું હતું ને અત્યારનો આયરો જીવ લે. બોલો કાલે આજ ખેતરમાં જઈને આવી કે શું થઈ ગયું હોને? હા હારું ચાલે જ નહીં. આ તો આ તો આ ક્ષેત્રમાં લઈ ગયા તા પાહા.
લે પટાર, આ હારું કાલ વાળો જ લાગે.
લોચા થઈ ગયા, શું કરશું?
કાલ આપણે ખાઈ ગયા એમ જ નહીં આવે ને.
તમે પૂરું બીડી પી ગયા.
હારું યાર, ના આજ વાર આજ પાકા પાય વારી આપણે વાવ ના જોવો હારે.
આ આ તો નહીં લાબુ હો.
આ તો નહીં લાવ, મેલીને આવીએ.
હવે મેરી ના આવીએ. હા કયો
હારું યાર.
હું મોટો ભાઈ કાલ આવ્યો તો ને હું
હા ઓવ
તો બે ભાઈને જ કોઈક લાગતી લાગે મારી બેને વળવી એટલે.
એ તમને તમે કર્યું બધું આ બધું.
ના યાર, તમારી તો જિમ્મેદારી લીધી હતી અમે.
ભલે હમણાં તાણ આટલી ઉધમત કર માથે હાથ મેલો કે હા લઈ લ્યો ને તાણ તો હાથે હાથ મેલો ઘડીક શાંતિ
હારું ભાઈ, એક દોઢ લઈ લઉં તા.
નહીં આવો કલમ.
બેન.
ના ચમ આવે.
ચમ નહીં આવે?
મોઢે આવીને પા કરી દ્યો.
હા ને,
એટલે દેહો ને દેહો ને ભાઈ
તમારો ભાઈ પણ તમારા ભાઈને તમે ઉધમત કેવી કરો?
હા ચૂપ થઈ જાવ, હાથ મિલ દઈએ હવે, ઉચમાટ નહીં કરે તો
લેડો
જોજે તારા નામ મિલતે યાર.
હોવે.
આ કોને
હું હો ભુવાજી જોજો મને ના મિલ દેતા.
બોલતો નહીં. હવે શું કીધું? ચૂપચાપ બે રે.
હો પડી રહ્યા પડી રહ્યા
રાજે પડી આજે
પડી રહ્યા દે, પડી રહ્યા દે, હો પડી રહ્યા તો છોડી મેલો, છોડી મેલો, હતો નહીં તો.
ઊંઘવા દે ને, ઊંઘવા દે.
એટલે યાર તાણ
એટલે અમે ઉલ્યા લઈએ લઈએ તમે બે ભાઈઓ આટલું કમાવો તો
એ હારે ચૂપ થવાનું, તમારે વારવાનું નહીં વારવાનું?
વાળવાનું વાળવાનું લેડો આપડે આરે.
ના ના ફોજી વાળમાં ભાઈ સારું કરો ને.
હારું હાલો, ચો જતો આ ભાઈ
ખેતરમાં
આ તો ખેતરમાં જતા અમે તઈ કણ.
મને ખબર નહીં, હું તો ઘેર આ તો આને લઈને આવતા ખબર પડી મને.
એવું હે.
હું તો કાલનો મોદો હતો, શું પૂટો.
હારું ભરે, હું જોઈ લઉં. એટલે પઢાર આ કાલ વાળો જ આવ્યો વરીને.
હા, એવું જ લાગે.
ભાઈ જન છે કાલ વાળો. આ સોમાજી વર્ગે તો ને, સોમાજી તમારો વાળો જન વારવો પડશે.
કાલ તો યાર હું નતો પણ એમને હતા, એમને કહી દો.
આ કાલ તો પૈસા નહીં લીધા, પણ આ તો ભાઈ વરાવવો પડશે.
હા વાળો તો પછી જ ને તાણ, હવે શું કરીએ કયો.
પણ અગિયારસો રૂપિયાનું આજીને લેવું હોય બધું આલવું પડશે ને અમારે. અગિયારસો રૂપિયાનું થાય.
એટલે પણ ભુવાજી અમને દોઢસો રૂપિયા ધોતું નહીં લાયક હતા, તમને અગિયારસો તો.
હારું હેડો, તમારી વેળા વાળા તમે આલી જજો બરાબર.
હોવે.
હાલ તો હું મારા પૈસે બોધી દઉં, એને મિલી આવું.
હવ તાણ
હા
હારું લે, દોઢ નાખીને ઊભો કરો, ઉભા રહ્યો.
હા.
પોણી બોણી સોટો થોડું.
દોઢ હાલીને ઊભો કરવા દે.
એટલે પઠાર પાણી લાવો ને સોટીએ.
આવી ગયો,
ઉભો થા, એ ઊભો ઊભો થઈ જા,
ઉભો થાય તો દોઢ લઈ લીધો.
દોઢ લઈ લીધો તો ઊભો થઈ જા
લઈ દો. ઊભો થાય, ઊભો થા, ઊભો થા.
એ ઉઠા યા
સાચી જ તો આ હારા નહીં.
હજુ દોત કાઢી રહ્યો.
ડોળા ના કાઢે.
બસ બસ,
ભાઈ, ચૂપ થઈ જાઓ લે.
હા ખા.
લઈ
બસ, એ હાથમાં લે, હાથમાં લે.
એ તો હાથ મેલ દીધો, હવે કશું ના બોલી કે હાથ મેલ દીધો આને.
પૂછો ચોહીને આવ્યો તો પૂછો પેલા
હા, ફાટક વાળો જ છે, ફાટક વાળો હોય ને
અરે પૂછું તો
ઓય વધાવો નાખ ને ભાઈ.
આ કાર વાળો છે બધા વાલ,
બસ બસ
એ ડોળા ના કાઢે લે.
કશી વાંધો નહીં, ભરે. ચલો હા
હા
હન હવે અહીંથી મૂકો ને આના જાય અહીંથી આખો એ બહુ આખો મેલ જાઓ.
હોવે, આ તો આ તો આખો મિલી આવો.
જે માગે હાલજો પાછું વાત.
હા
બોલ હું જોવો ભાઈ તારે?
સિગરેટ ના લેબુ વાળો જતો રહું.
આમ બુધાલાલ ખાવા પા
પેલા ખાતો તો હવે બંધ કરી નાખી.
એવું એમ આપડે પા બુધાલાલ ના શોખીન યાર.
હા ના ના ખાવ તમ તાર.
એટલે ભુવાજી વાર વાર કરો ને, આ પેલા ભાઈ તો વાત જ પત્તી નહીં એમાં.
જાઓ ના, સિગરેટ હાલ નહીં, બીડી તાર જતું રહેવું પડશે બરાબર. સર હારું હેડો, વારવાન કરો ને.
હવે આવવાને એવું કરી દો.
હારું હેડો,
મોજ ભાઈ કોઈના ખોડીએ નહીં આવું, મને ખાલી જવા દો.
સાચું કહે ને?
બહુ બધાને બહુ મને મારે, મને જવા.
હારું હેડો, એક સિગરેટ પડી છે તને હાલ દઉં બરાબર. હવે આવતો નહીં કોઈ દાડો.
એ હા
પધાર, અગરબત્તી હરગાવ, ફટાફટ વારવાન કરવાનું.
હા.
આવતો નહીં હવે શું કીધું? તે કોઈ વધારવા કે આજ પછી નહીં આવું કોઈના કોઠે. લ્યો તૈયાર કરો.
મારી વસ્તુ બધી આવી જઈએ ને,
હા બધું આલ્યું છે તમ તારે, આવતો નહીં કીધું આજ પછી.
કોઈના ખોડીએ નહીં આવું.
પધાર હેડવાનું વાલ લઈ. આ ભાઈ અમને ફેરવી દે, તારે લીધી ને?
એ ફરી અમને હવે તો હું ક્યારમાં લઈને જ ફરું.
આમ આખો મેલજો બા.
હોવે,
હા હવે નહીં આવે તમ તમારી.
એ આવો
હાલો બધા
હેડે ભાઈ પગ ખંચેરી ઉભો થઈ જા.
પકડ ને ઉભો થઈ.
આવો વિચાર્યો ભાઈ બે જા હવે.
બે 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 જા.
હેડો, નાખું નહીં, મેલ દઈએ.
હા, આ મેલ દે, હું વાતો હતો.
હા ચોજી બધું.
એટલે હારું ખાઈ ગયો હું આવતો ના તો.
અલે લોચો મારે લાગે.
આ તો તારે ખાઈએ છે મને બધું.
લેબુ ભૂલી જાય શું આપડે?
ઓ આ તો ચૂહી ગયો લાગે, બોલો લઈને આવ્યો તો હું.
ઓ એવું જ લાગે.
હારું હેડો, વાંધો નહીં.
હાલો.